ગુજરાતના આદિવાસી ધારાસભ્યોમાંથી સૌથી વધારે ધારાસભ્ય ચૈતર વસાવા ચર્ચામાં રહી રહ્યા છે અને ચૈતર વસાવા અને અનંત પટેલ સતત આદિવાસીના મુદ્દે અત્યારે લડી પણ રહ્યા છે અને એક સ્ટેજ પર સાથે પણ દેખાઈ રહ્યા છે અને ફરી વખત ધારાસભ્ય ચૈતર વસાવાએ આદિવાસી મુદ્દે અવાજ ઉઠાવ્યો છે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ હું છું આપણી સાથે ગુજરાતમાં જે પ્રકારે આદિવાસી રાજનીતિ અત્યારે દિવસે ને દિવસે ચર્ચાનો મુદ્દો બની રહી છે કોંગ્રેસ હોય ભારતીય જનતા પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય તેમના આદિવાસી ધારાસભ્યોમાંથી અનંત પટેલ અને ચૈતર વસાવા અત્યારે સૌથી વધારે ચર્ચાનો વિષય ગુજરાતની રાજનીતિમાં બની રહ્યા છે અને બંને ધારાસભ્યો યુવાનોમાં લોકપ્રિય પણ બની રહ્યા છે કેમ કે કોઈ પણ મુદ્દો હોય આ મુદ્દે આ ધારાસભ્યો છે તે આક્રમકતા દાખવતા હોય છે અને આદિવાસીઓના જળ જમીન અને જંગલના જે મુદ્દા છે તે સતત ઉઠાવતા હોય છે અને ફરી એક વખત ધારાસભ્ય ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટી અને સરકાર પર વરસ્યા છે જે આદિવાસી સમાજનું શોષણ થતું હતું ત્યારે એમણે જોયું ત્યારે ધર્માંતરણની બાબતો એમણે જોઈ અને આદિવાસીઓને કઈ રીતના એમાંથી બહાર કાઢવા અને એના માટે એમણે પોતાની નાની ઉંમરમાં એમનો જન્મ અઢારસો ને માં થયો એમની નાની ઉંમરમાં એમણે તે જમાનામાં કોઈ ઇન્ટરનેટ ના હોય કોઈ મોબાઈલ ના હોય વાહન ના હોય કોઈ વ્યવસ્થા ના હોય એ જમાનામાં હજારોની સંખ્યામાં એમણે ક્રાંતિ કરી 1899 નું જે મુંડા વિદ્રોહ થયા અંગ્રેજો સામે એમના એ નેતા હતા અંગ્રેજોએ ચારો તરફથી ઘેરાવો કર્યો એમની સામે ઘર્ષણ થયું યુદ્ધ થયું ઘણા હજારોની સંખ્યામાં આદિવાસી ક્રાંતિ વીરો પણ મરી ગયા અને આખરે એમને પકડી લેવામાં આવ્યા જેલમાં જેલવાસ દરમિયાન એમનું મૃત્યુ થયું માત્ર 25 વર્ષની ઉંમર માં આજે આપણે બધા યાદ કરીએ છીએ ઘણા વક્તાઓ એમની જીવન કરી છે ત્યારે હું નથી માંગતો પણ આપણે બધા ભણેલા ઘણા લોકો આપણે બધાએ જોયો છે આગળની સભાઓ છે અમે પણ જ્યારે ભણતા હતા ત્યારે ના પાના પર

અંગ્રેજો સામે ગુરુ ગોવિંદજી હોય તમામ લોકોએ આપણા વિસ્તારો માં પણ ખુબ મોટા આંદોલનો કર્યા અંગ્રેજો સામે ક્યારેય ઝૂક્યા નથી લડ્યા એમની બધાનો ધ્યેય હતો એ બધાની બધા એવું ઈચ્છા

બધાને હતું કે દેશ આઝાદ થયા પછી મળી અને સંવિધાન બન્યું લોકશાહી આવી લોકશાહી નાગરિકો કર્યું કે દેશ ચાલશે લોકશાહી ઢબે દેશ ચાલશે પણ સાથીઓ આજે આખા દેશમાં ગરીબ આદિવાસી શોષણ થાયદારી નથી ત્યારે તમે જોયું હશે આજે સાથે અન્યાય થાય છે પ્રવીણભાઈ હોય તો પ્રવીણભાઈ પર ખોટા

મેઘાલય નાગાલેન્ડ અનુસૂચિ લાગુ છે છઠ્ઠી અનુસૂચિ લાગુ છે ત્યાં અને જે પણ ગામડા છે ગ્રામ સભા ને પાવર છે ત્યાં જિલ્લા ત્યાં તાલુકા પરિષદ ને સંપૂર્ણ પાવર આપવામાં આવ્યા છે નાગાલેન્ડ માં ત્રણ ત્રણસો જી અંતર્ગત પાવર આપવામાં આવ્યા છે સંમતિ હોવી જોઈએ પછી ત્યારે સાથીઓ અનુસૂચિત છ ની આટલી અને તમામ ત્યાં બંધારણની પોતાની જળ જમીન પરના સંસાધનો પરના અધિકારો બચાવી શક્યા છે

અહીંયા નેશનલ હાઈવે હોય આ લોકો પાંચમી અનુસૂચિનો ક્યાંય બારોબારે આપણી જમીન છીનવી લેવામાં આવે છે

કરતા સત્તાનો ઉપયોગ કરીને આપણા લોકોની જમીનો છીનવી રહ્યા છે આદિવાસી હોવા છતાં કેટલાક લોકો ત્યાં ફોર્મ કેન્સલ કરવામાં આવે છે આદિવાસી નથી એવું આવે છે કેમ જે ગયા છે તમે વિચારો આપણી જે આદિ અનાધિકાર થી પ્રકૃતિ સાથેનો નાતો હતો જન્મ માટે થાય છઠી લગ્ન વિધિ

આપણે બધા ભૂલી ગયા અને આજે તરીકે તમારે સાબિતી આપવી પડે નું જે અતિક્રમણ થયું છે એ તમે તો તમે આદિવાસી તરીકે મટી જવાના છો આજે તમે જોઈ લો અંગ્રેજો તે વખતે આપણા પર આક્રમણ કર્યા ઓળખી કાઢતા હતા રંગ આપણા બોલી ભાષા એના પહેરવેશ

આપણો માં આપણી મૂળ સંસ્કૃતિ તરફ આપણે જવું પડશે રાજકીય અનામત શૈક્ષણિક અનામત ખતમ થઈ જશે એ આજે તમારા માગે આદિવાસી હતા તમારા બાપ દાદાઓના પુરાવા લાવો ના કરો છો ના થયા એના તમારા કઈ છે અમને મરણની વિધિ કઈ છે તમે અમને જણાવો આદિવાસી તરીકે આપણે

આદિવાસીઓને સંવિધાન માં મળેલા જે સામાજિક અધિકારો લાગુ કરો આજે સમાન પેલા તમે અમારા આર્થિક સમાનતા ની વાત કરો આર્થિક અસમાનતા ગુજરાત માં એક કરોડ ને પચીસ લાખ આપણે ઓગણત્રીસ નાતી આ સરકાર વનવાસી નામે આ પ્રકારના સમાચાર પ્રકાર ને અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ડે આ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહી નમસ્કાર